તમારે બિઝનેસ લોન લેવાની હોય ને, તો તમારા ફક્ત બેંક સ્ટેટમેન્ટ અને બિઝનેસ રજિસ્ટ્રેશન પ્રૂફ, આ બે વસ્તુ પર તમે લોન એપ્લાય કરી શકો છો. તમારી પાસે રિટર્ન ના હોય, પોતાનું ઘર કે મકાન ના હોય તો પણ તમે લોન લઈ શકો છો. એના માટેની બેસ્ટ ડોક્યુમેન્ટ મેન છે કે તમારો એક વર્ષનું બેંકનું સ્ટેટમેન્ટ, જેમાં ટ્રાન્ઝેક્શન સારું હોવું જોઈએ, અને બિઝનેસનું પ્રૂફ, જેમાં જીએસટી આવે, ગુમાસ્તા ધારા, ટ્રેડ લાયસન્સ, આઈઈસી કોડ અથવા એક વર્ષ જૂનું ઉદ્યોગ આધાર, એવું કરંટ એકાઉન્ટ ફર્મના નામનું, એવું કોઈ પણ તમારી પાસે પ્રૂફ હોય તો તમે એપ્લાય કરી શકો છો. આ બે ડોક્યુમેન્ટ અમને વોટ્સઅપ કરી શકો છો, પણ તમારો ક્રેડિટ સ્કોર સારો હોય, બહુ બધી જગ્યાએ લોનની અરજી ના કરેલી હોય તો જ અમારો કોન્ટેક્ટ કરજો. અમારા વોટ્સઅપ નંબર પર તમે ડોક્યુમેન્ટ મોકલીને એપ્લાય કરી શકો છો. જો તમારી વધુ જગ્યાએ ઇન્ક્વાયરી હોય, વધુ જગ્યાએ એપ્લાય કરેલી હોય, તમે નવો ધંધો ચાલુ કરેલો હોય, નવો ધંધો ચાલુ કરવાનો હોય તો અમારો કોન્ટેક્ટ મહેરબાની કરીને કરતા નહીં. રેગ્યુલર પ્રોફાઇલ હોય તો જ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી ફાયદાની વાત કરું તો કોઈ પણ પ્રકારનો એડવાન્સ ચાર્જ કે એડવાન્સ ફી અમે લેતા નથી. અમારી પાસે દસથી વધારે બેંક, એનબીએફસી કંપની છે જ્યાંથી અમે લોન એપ્લાય કરીએ છીએ. તો આજે જો જરૂર હોય તો એપ્લાય કરો અને વધુને વધુ લોકો સુધી પહોંચાડો કે જેથી તમને ધંધા માટેની જરૂર હોય પૈસાની તો મદદ મળી રહે.